નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ જુલાઈ બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની ફરી વખત આગાહી કરવામાં આવી છે. ગુજરાત ઉપર બંગાળની ખાડીમાંથી સિસ્ટમ બની અને અત્યારે આવી રહી છે. આજે રાત્રે તેમજ આવતીકાલે આખો દિવસ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળી શકે. કયા કયા વિસ્તારમાં વરસાદ જોવા મળશે, સિસ્ટમ કઈ રીતે આગળ વધશે, વરસાદનો આ મિની રાઉન્ડ કેટલા દિવસ ચાલશે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે પણ ખાસ કરીને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગો તરફ વરસાદી માહોલ જોવા મળશે, કારણ કે સિસ્ટમ અત્યારે આ રીતે સક્રિય છે અને બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તેનો આખો ઘેરાવો ગુજરાત સુધી તેનો ટ્રફ ફેલાયેલો જોવા મળે છે. જોઈએ અત્યારની વરસાદની અપડેટ. અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે પણ ગુજરાતના જે આ બધા વિસ્તારો છે તેમાં વરસાદ આપણને જોવા મળશે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ આજુબાજુ સામાન્ય ઝાપટા જોવા મળશે. તેમજ ખાસ કરીને પૂર્વ સૌરાષ્ટ્ર, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ આજુબાજુ ઝાપટાની સંભાવના છે. મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર આજુબાજુના વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતમાં રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા, આબુ રોડ, અંબાજી તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના અત્યારે રહેલી છે. આજે ખાસ કરીને બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ છે તે ધીમે ધીમે હવે ગુજરાત તરફ આગળ વધશે અને આજે બપોર પછીની અપડેટ જોઈએ તો બપોરના સમયે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો બપોરના સમયે ખાસ કરીને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વિરમગામ છે, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, બાંસવાડા, ગોધરા, પંચમહાલનો આખો વિસ્તાર તેમજ ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અમોદ, રાજપીપળા, ભરૂચ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના તમામ વિસ્તારો, ભવનાથ, અંબોશી, વાપી આ બધા વિસ્તારો. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં વલભીપુર, ભાવનગર, શિહોર, ઘોઘા તેમજ બરવાળા, બોટાદ, રાણપુર, ધંધુકા આજુબાજુના વિસ્તારો તેમજ લીંબડી, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતની અંદર રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર તેમજ બાંસવાડા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતા ગણી શકાય.
આજે સાંજના સમયની અપડેટ જોઈએ, જેમાં સાંજના છ વાગ્યાના સમયગાળા દરમિયાન પણ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લો તેમજ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં ક્યાંક ક્યાંક વરસાદ જોવા મળશે. આજે રાત્રિની અપડેટ જોઈએ, આજે રાત્રિના સમયે પણ મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે અને ઉત્તર ગુજરાતમાં ડુંગરપુર આજુબાજુના વિસ્તારો છે, હિંમતનગર આજુબાજુના વિસ્તારો છે, તેમજ બાંસવાડા, લુણાવાડા, ગોધરા, દાહોદ આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, અમોદ, રાજપીપળા તેમજ ભરૂચ આજુબાજુના વિસ્તારો, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લાની અંદર વરસાદની સંભાવના છે. આવતીકાલે વહેલી સવારે સાત વાગ્યાની અપડેટ જોઈએ તો પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આજુબાજુ વરસાદ જોવા મળશે. વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા અને દાહોદમાં ભારેથી અતિભારે વરસાદ બાંસવાડા સુધી. ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અમોદ, ભરૂચ, રાજપીપળા, અલીરાજપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. ખાસ કરીને જોઈએ આવતીકાલે બપોરની અપડેટ, જેમાં બપોરના સમયે બે વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રમાં જામનગરથી રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ, જસદણ આ બધા વિસ્તારો તેમજ કુડા, વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, હિંમતનગર, મહેસાણા, રાધનપુર, સાંતલપુર તેમજ દક્ષિણ ગુજરાતમાં ખંભાત, વડોદરા, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના ગણી શકાય. હવે આપણે જોઈએ જીએફએસ મોડલ અનુસારની અપડેટ, તો જેમાં સૌરાષ્ટ્રના જે તમામ વિસ્તારો છે, મધ્ય ગુજરાતના તમામ વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. જેમાં સવારથી જ સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, મોરબીને બાદ કરતા બાકીના તમામ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં વડોદરા, દાહોદ, છોટાઉદેપુર આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદની સંભાવના છે. બપોરના સમયે સિસ્ટમ ગુજરાત ઉપર રહેશે અને સાંજના છ વાગ્યાના સમયગાળા દરમિયાન સુરેન્દ્રનગર, બોટાદ, મોરબી, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા અને છોટાઉદેપુર, દાહોદ આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડશે. તો ઉત્તર ગુજરાતની અંદર પણ થરાદ, આબુ રોડ, પાલનપુર, રાધનપુર, મહેસાણા, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના સમયે પણ ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના થોડા ઘણા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે.
હવે જોઈએ ઓગણત્રીસ તારીખની અપડેટ, તો ઓગણત્રીસ તારીખે કચ્છના જે વિસ્તારો છે અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, મધ્ય ગુજરાતના વિસ્તારો છે તેમાં વરસાદી માહોલ જોવા મળશે. તો અઠ્યાવીસ, ઓગણત્રીસ આ બે દિવસ ગુજરાતમાં મિની રાઉન્ડ આવી રહ્યો છે. ત્રીસ, એકત્રીસ અને પહેલી બીજી તારીખ સુધી ગુજરાતમાં સામાન્ય હળવા ઝાપટા જોવા મળશે. ત્રણ તારીખથી ફરી વખત બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાતમાં આવશે, જે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતથી શરૂઆત કરશે. ચાર તારીખની અપડેટ જોઈએ તો તેમાં પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. પાંચ તારીખની અપડેટ જોઈએ તો કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાતના વિસ્તારો અને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં એક પછી એક વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે અને ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના ગણી શકાય. તો જોઈએ હવે ગુજરાતમાં પવન કેવો ફૂંકાશે તેની અપડેટ. આજની અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે દરિયા કિનારાના વિસ્તારોમાં ચાલીસથી બેતાલીસની પવનની ઝડપ છે. આજે બપોર પછી કચ્છની અંદર અને સૌરાષ્ટ્રની અંદર તેતાલીસ, દક્ષિણ ગુજરાતમાં સેંતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલની અપડેટ જોઈએ તો આવતીકાલે ચાલીસથી બેતાલીસની પવનની ઝડપ રહેશે, જ્યારે ઓગણત્રીસ તારીખે દક્ષિણ ગુજરાતમાં ચુમ્માલીસ અને સૌરાષ્ટ્રમાં બેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. ત્રીસ તારીખથી પવનની ઝડપ વધશે, સેંતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે. એકત્રીસ તારીખમાં સૌરાષ્ટ્રમાં અડતાલીસ, કચ્છની અંદર પચાસ, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં ઓગણચાલીસથી અડતાલીસની જોવા મળશે. પહેલી તારીખની વાત કરીએ તો જેમાં કચ્છની અંદર ચોપન, સૌરાષ્ટ્રમાં પચાસ, દક્ષિણ ગુજરાતમાં ઓગણપચાસ, મધ્ય ગુજરાતમાં ચાલીસથી બેતાલીસની જોવા મળશે. બીજી તારીખ, ત્રીજી તારીખ અને ચોથી તારીખ સુધી પવનની ઝડપમાં વધારો થશે અને પાંચ તારીખમાં પણ ગુજરાતની અંદર ભારે પવન સાથે વરસાદની સંભાવના ગણી શકાય, કારણ કે પિસ્તાલીસથી પચાસના ઝોંટાના પવનો જોવા મળશે. હવે જોઈએ આગામી દસ દિવસમાં ગુજરાતના કયા વિસ્તારમાં સૌથી વધુ વરસાદ પડશે, તો મધ્ય ગુજરાતથી દક્ષિણ ગુજરાત સુધીના જે વિસ્તારો છે જેમાં વધારે વરસાદ પડી શકે. ડુંગરપુર, જેમાં ડુંગરપુર આજુબાજુ સાતથી આઠ ઇંચ, અમદાવાદ ત્રણથી ચાર, દાહોદમાં ચારથી પાંચ, વડોદરામાં છથી સાત ઇંચ વરસાદ, સુરત, વલસાડ આજુબાજુ પાંચથી છ ઇંચ વરસાદની સંભાવના ગણી શકાય. તો ભાવનગર જિલ્લાની અંદર પણ પાંચથી છ ઇંચ વરસાદ પડવાની શક્યતાઓ ગણી શકાય. આ રીતે દસ દિવસની અંદર હળવો મધ્યમ વરસાદ કોઈ કોઈ ભાગોમાં જોવા મળશે, કારણ કે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તેનું વહન આ રીતે ગુજરાત તરફ આપણને જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા સાત વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.